જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું પાટણ જિલ્લાના માત્રોટાના જગાભાઈ પરમારે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને દેવી દેવતાને તમે માનો છો કે નહીં અને દેવી દેવતા હોય છે કે નહીં એવી વાત કરી અને કાયદાકીય ડિબેટ કરી હલો કોણ બોલો મનસુખભાઈ હા હવે તમારા વિડીયો બહુ જોયા બાજુ એટલે આ છે તે છે ને બધું તમે કોણ છો બરાબર છે તો તમારો વિષય છે પણ મારે તમને એક પૂછવું છે કે દેવી દેવતા છે કે નહીં એમ આપડે ને પૂછવું નહી તમે શું કરો છો એ શું કરે છે શું કરે છે એટલું જ જાણવું છે હા બસ દેવી દેવતા મારા માનવા પ્રમાણે અમારી બુદ્ધિ પ્રમાણે જો હોય તો ઈ મંદિર ની અંદર સોના ના ચાંદી ને સત્તર લઇ જાય છે તો લઈ જનાર ને આંધ્રો કરે જ નહી ના ના એમાં શું હોય કે કે એ દેવી ની કૃપા હોય તો લઈ લઇ જઈ શકતા હોય ને

હા એ બરાબર છે એવા તો બઉ કિસ્સા છે પણ એ માતાજી ના છે કે બીજા કોઈ સાધુ સંતોના ના મંદિર માં છે અરે માતાજી હવે માતાજી ના જે સુરત ભુવો છે જુનાગઢ નો એને છોકરી જોવા આવી એની ને પૈકી લાગતી હતી મેલડી માં ખમકારા કરતી હતી ને મારી એ નાખી ને એ કર્યો ને બધું એ થયું ને અટાણે હાલ જેલ છે તો માતાજી હજી પૂછવા નથી ગયા કે મારે સુરત ને કેમ છે લાવો મારે જેલમાં એની મુલાકાત કરવા જાવી છે

ઓગાડી નાખે સાહેબ તુલસી જે ગરીબ ની હાય તો ગરીબ ની હાય ઇ મેલડી ગરીબ ની હાય ઈ રામ ગરીબ ની હાય કૃષ્ણ ગરીબ ની હાય ઈ કાળકા સોટી જ જાય

હા હા ચાર લાખ રૂપિયા આલ્યા આઠ નો પંજો ચાંદી નો આલ્યો હા એ બધું કોને ઈ ઓલા દરબાર ને અને એને માર્યા તા એટલે એને ઓળી હાય લાગી ગઈ આપડે તો પછી માતા કેતા હોય ને ઈ કે તમારી માતા છે ને આ બધું આલ્યું દરબાર છે માતાજી ને લેવા ગયા તા તમે જોય માતાજી કેમ બેઠા હતી ઈ તો આપડે ના જોયું હવે તો હાય મારી પ્રાણ પૂરો છે મૂર્તિ માં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે પણ પ્રાણ પુરાણો હવે હવે એક જુઓ આપડે સરકારી ખાતા છે સરકારી ખાતામાં જો આપણે બે ત્રણ ટકા ખાય ને આપડા આપણા નામ નું ખોટી અરજી થી બીજા નામે કરી નાખ્યું હોય તો આપડે બે ચાર ટકા ખાતા ખાતા છતાંય એ જો કઈ એનો ઉકેલ ના આવતો હોય તો આપડી આ એને ના લાગે તમે સમજતા નથી સાહેબ ખાતાકીય છે એમાં તમારી હાઈ નથી એનું કારણ છે કાગળ ઉપર છે એટલે તમને સમજાવે કે તમારા આધાર કાર્ડ ની અંદર આટલો ફોલ્ટ છે અને મીટર હતું મારે ફાધર નામે તમે પાછા છે ને ધાર્મિક વસ્તુ અત્યારે કાગળ ઉપર વ્યાય ગયા હવે કાયદા ઉપર આવી ગયા એટલે ફોન કર્યો છે ને એનો મરો મૂકી દીધો રોડ બદલાવી નાખ્યો ના ના પણ એમ તમે કઈ નથી જે કાગળની મેટર છે એમાં તો કોર્ટમાં જવું પડે તો કોર્ટમાં બધે આયુ ન દેવા માટે હવે પણ આજીવન સજાગ સજવન બધાને આયુ ન લાગી જાય મારી કે મને હા આપડો ને આપણને કોઈ જવાબ ના હાલતો હોય કાયદેસર નું છે આરટીઆઈ માજુ તો કોઈ જવાબ નથી હાલતા પણ તો આપણું શું આવે એમને જેટલા વર્ષ ચલાવો એટલા વર્ષ કોર્ટ ચાલો કોર્ટમાં કેસ ચલાવે પછી તો શું કરવાનું આપડે આપડે પાંચ દસ વર્ષ કેસ ચલાવે રહ્યા લોકો તો કઈ ચલાવેલું પોતે કોઈ કર્મચારી પણ કદાચ એની પોતાની મનમાની હલાવતા હોય હા તો એના કરે સુખ નહી હોય તમે જોઈ લીજો એ તો હવે એ તો આપડે જોવા નહીં કુદરતી સિદ્ધાંત છે એને

અને મારી વસ્તુ મારી અરજી વગર એમને કોકની સહી કરી ને ખોટી અરજી કરી બીજા નામે કરી નાખી સાંભળી લો કોક ની કરી હોય હા તો એની અંદર એફએસ પોલીસ માં તમે ફરિયાદ આપી શકો છો કાયદા મુજબ હવે ન્યા કણ તમે માતાજી ને મોકલો કે આયલ મારી આ પોલીસ સ્ટેશન માં બાપ આયલ મને ભેગી આયલ ન્યા પર નઈ આલે બા પોલીસ સ્ટેશન ગેટ રે હવે એમાં શું એ પોલીસ સ્ટેશન ને ધક્કા ખાય પછી આમ જાય પેલા કોર્ટ માં જાય એટલે કોર્ટ માં જાય એટલે કોઠમય એમના જેમના હોય એટલે આગળ આગળ લંબાઈ જાય ખોટી વાત છે તમે ભણેલ છો ભણેલ નથી હા હું ભણેલો દસમી ભણેલો બે તમને કોઈ પણ કર્મચારીમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લેતા હોય તો એમાં ડીવાયએસપી માં ફરિયાદ કરો ડીવાયએસપી ન લેતા હોય એસપી કરો એસપી માં ન હોય તો આઈજી માં કરો આઈજી માં ન તો ગુજરાત પોલીસ કરો તેમ છતાં ન્યાય ન મળે તો તમે નામદાર કોર્ટ માં ફરિયાદ કરો નામદાર કોર્ટ માં જીએમએફસી માં ફરિયાદ કર્યા પછી એમાં નો ન્યાય મળ્યો હોય તો સેશન માં કરો આના બધા પગથિયા છે હા

હા પણ એ એ લોકો સામે છે કે કોર્ટમાં જવું હોય તો પુરાવા મારા સરકારી પુરાવા પુરાવા કમ્પ્લીટ હોય તો તમે એની અંદર દાદ માંગવામાં વકીલ સારો રોકી અને જે રજુ કરવાની વખત રજૂ કરો તો થાય વાવણી વગર ના કપાય ને બી વાવું જાય એની વાવણી થાય છે વાવાય એમ દલીલ તાણે કરો તો થાય બાકી અગાઉ કઈ લઈને ઉભી બજાર રખડો કઈ એમ ન્યાય નો મળે ફરી તારીખ તારીખ પડે એવી પડતી જાય ને બધું લાંબુ થતું જાય એમ તો આમાં લાંબુ થાય છે જિંદગી છે ખોરા છે આપડે આડે થવાનું છે મળી જાય આમાં મૈદાન આખી જિંદગી રોજ ના દિવસો ઉગે નવા જ ઉગે બે પામ ટુક ન્યાય માં એવી રીતે જ હોય આપડે મરીએ મર્યા પછી મળે એવું છે કે આમાં બધું એમ જ છે મારા ભાઈ લડ્યા કરવો ને જિંદગી પણ આપણને લડતા લડતા આટલો ટાઈમ જતો રે ને પછી આટલા આટલા વર્ષો થઈ જાય હા એમાં જો ભાઈ પક્ષી ન્યાય મેળવવામાં કંટાળો ચડે

તો દરેક ને ગમે તે કર્મચારી ગમે તે કચેરી હોય કચેરી એને એને એનું RTI નો રિપોર્ટ આપીએ કે ને ના નો આપે અત્યારે આપતા નથી હવે છે ની ગાય લોલીપોપ થઇ ગયો છે હવે કર્મચારી બધા છે ને થોડા જાડા કાંઠ વાળા થઈ ગયે છે એટલે RTI માંગો ને એટલે દેવી હોય દે ને ખોટો જવાબ આપી દીધી પછી હું નીચે લખી નાખે કે ભાઈ મારા જવાબ થી નારાજો તો ઉબલી કચેરી જવું એટલે તમને મૂળ છે ને નિપોલ્યા ખરે એટલે ત્યાં તમારે લગભગ તો તમારે તમે કેમ કંટરી ગયા

આપણને આપડે રોયા છીએ અહિયાં રોયા બાયું ખાટું થઈને રોયા હોમ બીઆામણ હોય એમાંથી ના ના રીઆમ આ માટે કે જો મન છોક બે પોતનો કોઈ સિનવી લેતું હોય તો ઈ અંતરથી અંદરના અંતરથી રોવે રોય ને આપણી ઈ જે સિનવી લેતા હોય ભાઈ જો છે ને સિનવી લીધું ને એ સુખી નથી જો ભાઈ કહા લંકાપતિ લે ગયા ને કહા કરણ ગયા કોઈ આખી જિંદગી રાવણ સમને કો ભેગુ જ કર્યું ને કરણ આખી જિંદગી દાન ન દીધું તો રાવણને ક્યાં કણ ઠગ્યો ન ઠગ્યો કરણને ક્યાં ખાડો નથી પડ્યો હા કેમ કે સમય બલવાને સબે સમય બલવાને નહીં પુરુષ બલવાન કાબે અર્જુન લીટા ધ્રુજ હતા પણ એ બાણ ને ભાથો હાથમાં હતો પણ સાહેબ એ ભીર પકડી લીધા અને મનસુખભાઈ એવું જ છે કે આપણા હગા ભાઈઓ કદાચ આપણને આવો દગો કરે ને આપણું સીનવી લે આપણા હક નું લે આપણો હક ચીનવી લે

જે માતાજી કરવા જાવ ને એમાંય પ્રકાર હોય કરોડપતિ માણસ હોય ને તો એને એસી રૂમ માં દર્શન થાય અને ગરીબ માણસ હોય ગરીબ હોય તો એને બધા વારો આવે વીઆઈપી દર્શન જુદા હોય છે જુદા છે અને ગરીબ જુદા જુદાય છે હાવ રોડ માં રખડતા શિયાળ માં પરમારા લઈને મસર તોડતા છે વીઆઈપી માતાજી દર્શન કરવા જાય ને એને એસી રૂમ મળે મોટી મોટી જગ્યાઓ છે એસી રૂમ રેખા છે કરોડપતિ માણસો ને ઠંડી હવા એટલી રાતે ગરમી નો થાય નકર દર્શન કરવાનું એના ભગવાન નથી દર્શન કરનારા કોક જુદા હોય છે બાપુ એ દર્શન કરી રહ્યો

બે નો એનું કારણ છે કે બે કરવામાં તમે ધૂપ ધોવાડા કરવા રહ્યો તારીખ પડી ગયો એટલે તમે અહીંથી મંદિર બાર નીકળો તો સજા થઈ ગયું એટલે તમે બે કામ ને તમારો વિશ્વાસ છે એની અમારો વાંધો નથી પણ કોર્ટ કચેરી કાગળ ઉપર જે હાલવાનું છે એમાં સારો એડવોકેટ રાખો રેવન્યુ નો મેટર હોય તો રેવન્યુ નો જ વકીલ માં જે કિડની ના ડોક્ટર હોય ને એમાં કિડની વાળા પાછ આવ હાર્ડવેદ પાન વાળા ઓર્થોપેડિક વાળા પાસે આવતી એની પાસે ભાંગેલ તોડેલ ના કેસ આવે એટલે હૃદય રોગ નો એમડી ડોક્ટર હોય હૃદય નું જ કામ કરતો હોય હૃદય નો દુખાવો હોય તો હૃદય વાળા પાસે જવું જોઈએ એમ તમારે જે પીડા કઈ છે રેવન્યુ ની છે ક્રિમિનલ એટલે રેવન્યુ કેવાય એમાં તમે રેવન્યુ વકીલ રોકો રેવન્યુ વકીલ હા જમીન મકાનના જે કેસ લડતા હોય ને એ વકીલ રોકો એટલે તમે ન્યાય મળી જા એમાં જો તમે કોઈ ક્રિમિનલ વકીલ રેખો તો ઢીકાપાટુ નો કેસ લડતા હોય એ આમાં નહીં હાલે બરાબર બરાબર જનરલ જનરલ વકીલ આમાં સમાયેલો છે એવું લખશે એટલે તરત જ તમારે બધું આમાં બધી બધી દેવની જુદી જુદી આવે એમ બધા નિવેદ જુદા જુદા આવે વકીલ જુદા જુદા આવે અનુભવ નહીં આપણું હે તમારું નામ હું કીધું મારું નામ જગાભાઈ જગાભાઈ ગોવિંદભાઈ જગાભાઈ જગાભાઈ આપડે આપડે સમાજ માંથી હે હું વધારે જોર કરું હાલો કઈ વાંધો ને પરમાર હું પરમાર નો ભાણે છું તમે કઈ ઉપાધિ કરતા નહીં મારું મામાર છે હું તમને ભેગા હાલી બારા ખાડ નાખી પણ ધૂપ ધુવાડ વાત ન કરતા ના

બરાબર છે ને એટલે ફોટો મોકલવો છું એવું છે પણ ફોટો હાલ મારી કન છે નઈ કઈ ફોટો પાડી ને મોકલો ને whatsapp વાળો મોબાઈલ છે હા છે તો whatsapp વાળો જ તો કોક તમે નો આવડતું હોય તો ભણેલ મોકલો હા એટલે ફોટો નથી મારી કન હાલ નકે હું હાલ ફોટો મોકલાવે એટલે આમ ફોટો મોબાઈલ માં પાડી લેવાય જ્યાં ઉભા હોય યા ભલે ને આગળ બીલે જેવો આવે તમે પાડીયો ને ઓવ ઓવ આ હા બરાબર બરાબર હા હા સારું સારું હા ઓડિયો વાયરલ કરવાનું તમારી મંજૂરી છે ને એ આ વોડિયો વાયરલ કરવામાં તમારી માટે અન્યાય જે અત્યાચાર છે એ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા હા મંજૂરી મંજૂરી ઓકે ઓકે જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો